ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. સાંજે જ્યારે ઈશ્વરની આગળ, પ્રભુની આગળ, આપણા જીવતા ઈશ્વરની આગળ તેમનું ભજન કરવા માટે આપણે નમી શક્યા છે, ત્યારે પ્રભુનો ખરેખર આભાર માનીએ. ઘણા બધા એવા લોકો છે કે જેઓ અત્યારની આ પળો જોઈ શક્યા નથી. ચોક્કસ ઘણા બધા કારણો છે, પણ આપણને જે તક મળી છે તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ અને આ તકનો ઉપયોગ કરીએ. હાલેલુયા. પ્રભુ માટે, ઈશ્વરને ખાતર આપણે આ તકનો ઉપયોગ કરીએ, તેમને મહિમા મળે એવા કામો કરીએ અને પ્રભુને માટે જે શક્ય હોય એ કરીએ જ્યાં સુધી જીવન છે. હાલેલુયા. જ્યાં સુધી પ્રભુએ જીવન આપ્યું છે ત્યાં સુધી તેમને માટે આપણે વપરાય અને ખર્ચાય. ઘણી બધી વાર આપણે જગતના જીવનની ચિંતા કરીને, જગતના જીવનના આવનાર દિવસોની ચિંતા કરીને આપણે ઘણું બધું જે પ્રભુ માટે કરવું જોઈએ કરતા નથી. ઘણીવાર આપણે એવી સેવિંગ્સ કરીએ છીએ કે જે પ્રભુને માટે હોય છે, પ્રભુને આપવાની જગ્યાએ આપણે આપણી તરફ વધારે ધ્યાન આપીએ છીએ. ગઈકાલે જ કદાચ કે પરમ દિવસ જે ઓડિયો રેકોર્ડ થયો એમાં કહ્યું હતું એ કે વિધવાસની દમડી નોંધમાં લેવામાં આવી નહીં. અને આજે પણ ઘણી બધી જગ્યાએ હું ઘણા પરિવારોમાં એવું જોઉં છું કે તેઓ પોતાના જગતના જીવનની ચિંતા કરે છે અને પ્રભુને માટે જે પ્રમાણે તેમણે ઉપયોગમાં ઉપયોગી બનવું જોઈએ એનાથી તેઓ દૂર રહે છે નહીં. પણ વાલા મિત્રો, એ બધી બાબતો પ્રભુ બહુ નોંધમાં લે છે કે આપણે પ્રભુની પાસે કેવી રીતના જઈએ છીએ. અને જો એનો દાખલો તમને કહું કે કાઈન અને હાબેલની વાત છે ને, કે પ્રભુ બેવના હૃદય તરફ જુએ છે, ભાવ તરફ જુએ છે, અર્પેલી વસ્તુ તરફ જુએ છે. અને હાબેલનું અર્પણ માન્ય થાય છે, કાઈનનું રિજેક્ટ થાય છે. એટલે પ્રભુની દ્રષ્ટિ આપણા પર છે. અને ઘણી બધી વાર આપણે જે પ્રભુ માટે કરવાનું હોય, વપરાવાનું હોય પ્રભુને માટે, પ્રભુના કામને માટે, વાલા મિત્રો, એનાથી આપણે દૂર રહીએ છીએ. હા, ચોક્કસ ઘણીવાર આપણી પાસે એવો સમય છે, માંદગીનો છે, જોબ છે એ પ્રકારની, કે પરીક્ષાઓ છે, કે બીજી કોઈક એવી બાબત છે કે જે ખરેખર જીનિયન છે, જેને પ્રભુ પર નોંધ મળે છે. પણ તમે કંઈ જ ના કરતા હોવ, તમે ફ્રી હોવ, તેમ છતાં પણ તમે પ્રભુના કામ કરવાથી દૂર રહો, એ પણ સારું નથી. હેને થોડી કડવી વાત છે વાલા મિત્રો, પણ ઘણીવાર આપણું મન જે બાબતો એ સાંભળી હોય અથવા જે બાબતો ચાલી આવતી હોય એને પકડીને આપણે એનાથી દૂર રહીને કહે છે કે મારે આ કામ કરવું નથી. એક બહુ સરસ રમૂજી વાર્તા તમને કહું. એક ભાઈનો ત્યાં ગાર્ડન હતું અને એમણે પેપરમાં જાહેરાત આપી કે મને આ આ પ્રકારના ફૂલ છોડોને ઉછેર કરે, માવજત કરે, એને માટે માળીની જરૂર છે. અને મોંમાં ગયા, સારા એવા પૈસા આપવાની વાત કરી, મારો ગાર્ડન ખીલેલો રહે, તંદુરસ્ત રહે, બધા છોડ ખીલી ઉઠે, ખાતર નાખે અને એમ મારો ગાર્ડનનું ધ્યાન રાખે, પાણી આપે, ખાતર આપે, એના માટે મારે માળીની જરૂર છે. અને પેપરમાં આપ્યું હતું, નીચે સરનામું આપ્યું હતું અને ઘણા બધા પોસ્ટ આવ્યા. એમાં એક પોસ્ટકાર્ડ તેમણે ખોલ્યો, તેમણે પોસ્ટકાર્ડને વાંચ્યો, જેમાં લખ્યું હતું, તેમની પાસે બહુ બધો અનુભવ હતો માળી કામનો અને મોટી મોટી જગ્યામાં તેમણે કામ કર્યું હતું. અને તેમણે કહ્યું કે તમારી જે જરૂરિયાતો છે એના કરતાં પણ હું વધારે સારું કરી શકું એવું મને જ્ઞાન છે. અને તમારી પાસે જે છોડ છે એનાથી ઘણા બધા નવા નવા છોડોને ઉછેર કરવાનો મને અનુભવ છે. તમારી જે જગ્યા છે એના કરતાં પણ મોટી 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 જગ્યાનો સ્ક્વેર ફૂટમાં મેં કામ કર્યું છે અને તમે જે નામ ન સાંભળ્યા હોય એવા ફૂલ છોડોનો હું રોજ માવજત કરું છું, પણ મને તમારું કામ મંજૂર નથી. હું કરી શકું છું, પણ મારે તમારું કામ કરવું નથી. આ છેલ્લી લીટી પોસ્ટકાર્ડમાં લખવામાં આવી હતી અને પોસ્ટકાર્ડ પૂરો થયો. આપણને પણ પ્રભુએ જીવન આપ્યું છે, બધું જ આપ્યું છે, કોઈ સારામાંની અછત પડવા દીધી નથી. પણ તો પણ કાં તો પ્રભુની પાછળ ચાલવું નથી, કાં તો પ્રભુનું કાર્ય કરવું નથી, અથવા પ્રભુની વાતો સમજવી નથી. આવી બાબતો આપણે ઘણી બધી જગ્યાઓ પર આપણે ઘણા બધા લોકોના જીવનોમાં જોઈ શકીએ છીએ. એક એવો વચ્ચે જાણે દિવાલ રૂપ છે અથવા એવો એક વિચાર છે કે જે પ્રભુથી તેમને દૂર લઈ જાય છે. કંઈ પણ પ્રભુનું કાર્ય કરવા જાય એટલે પહેલી નકારાત્મક બાબતો જ ત્યાં આગળ આવીને ઊભી રહી જાય નહીં. અને એ નકારાત્મક બાબતો હંમેશા પ્રભુથી દૂર કરનારી હોય, લડાઈ ઝઘડો કરાવનારી હોય અને પ્રભુની શાંતિથી દૂર રાખનાર હોય.
જો આપણે પ્રભુના નામે કોઈ કાર્ય કરીએ છીએ, ઈશ્વરની ઈચ્છા પ્રમાણેનું, તેમના ધોરણ પ્રમાણેનું, ઈશ્વરને શોભતું કાર્ય છે, તો પ્રભુ ચોક્કસ આપણને મદદ કરશે. હાલેલુયા. ચાહે તમે હો કે હું હોઉં, પ્રભુ ખચિત મદદ કરશે, એ 100% છે. Praise the Lord. પ્રભુ આપણા મહાન ઈશ્વર છે. તેઓ આપણા હૃદય તરફ જુએ છે. ભલે આપણે કદાચ મોટા મોટા કામો ન કરી શકીએ, પણ જ્યારે આપણે નાના નાના કામો પણ કરીએ છીએ ને, ત્યારે એ કામોને પણ પ્રભુ નોંધમાં લે છે. હાલેલુયા. અત્યારે તો જો કે કાર્ડ્સ, ગ્રીટિંગ કાર્ડ્સ બધા બહુ લોકો ઓછા મોકલે છે. નહીં તો પહેલાં તો એક તાર બાંધે અને એ તાર ક્રિસમસ ટ્રીની આજુબાજુ ગોળ લગાવેલો હોય અથવા સ્ટ્રેટ લગાવેલો હોય, હોરિઝોન્ટલ લગાવેલો, વર્ટિકલ લગાવેલો હોય, અને ત્યાં આગળ જે શુભેચ્છાના કાર્ડો આવતા હોય ત્યાં બધા ત્યાં લગાવતા હોય. અને કાર્ડ પણ બહુ સુંદર હોય, મોંઘા પણ એ સમયમાં આવતા. તમે પણ ઘણા બધા એવા કાર્ડ્સ ખરીદ્યા છે. ની અંદર શુભેચ્છા હોય અને જ્યારે એ કાર્ડ જોતા ત્યારે આનંદ થતો. આજે તો વોટ્સએપ પર મેસેજ જોઈને પણ ઘણા બધાને ખુશી થતી નથી, પણ એ સમયમાં જ્યારે કાર્ડ આવતું અને મમ્મી પપ્પા તરફથી હોય કે ભાઈ કે તરફથી હોય, બહેન તરફથી હોય કે મામા તરફથી હોય કે કાકા તરફથી હોય કે જે તે આપણા સગાવાલા હોય એના તરફથી જ્યારે આપણને ક્રિસમસ કાર્ડ મળતું, "Have a prosperous happy new year" નહીં, "Happy Christmas, Merry Christmas and have a prosperous happy new year" જેવા શબ્દો વધારે ત્યાં લખાયેલા હોય. અને જ્યારે આવતા ત્યારે આપણે એને વાંચીને હર્ષથી આપણી આંખો છલકાઈ જતી, ખુશી થતી. ત્યારે કદાચ આટલું ઇઝી કોમ્યુનિકેશન જેમ અત્યારે આપણે કરી રહ્યા છે એવું ઇઝી કોમ્યુનિકેશન, ટ્રાન્સપોર્ટેશન હતું નહીં, પણ ત્યારે એકબીજા પ્રત્યેનો પુષ્કળ ભાવ, પ્રેમ ત્યારે તો હતો નહીં. અને ખરેખર આજના જમાનામાં ઘણું બધું બદલાયું છે, પણ આપણે પ્રભુ પ્રત્યેનો આપણો ભાવ, આપણો પ્રેમ ના બદલાય એના માટે આપણે સજાગ બનીએ અને પ્રભુ માટે આપણે વપરાઈએ, ઉપયોગી પાત્ર થઈએ. પ્રભુ માટે આપણે ઉપયોગી બનવું એ બહુ જરૂરી છે, વાલા મિત્રો. જો આપણે પ્રભુ માટે ઉપયોગી નહીં બનીએ તો એક દિવસ પ્રભુએ આપેલા જીવન માટે આપણે બહુ જ જવાબદાર થઈશું. આપણે બધી બહુ જ પ્રભુની આગળ બાબતોને માટે આપણે જાણે દોષિત ઠરીશું. પણ આજે કૃપાનો સમય છે. આજે બધું બદલી શકાય એવી પરિસ્થિતિઓ છે. આજે એવી બધી બાબતો છે કે જેના દ્વારા આપણે પ્રભુની આગળ આપણી જાતોને આપણે બદલી શકીએ છીએ, સુધારી શકીએ છીએ. અને ઘણી બધી રીતે આપણે આપણી ભૂલોની પ્રભુની આગળ માફી માગીને એક નવી શરૂઆત આપણે કરી શકીએ છીએ. Hallelujah, praise the Lord. ચોક્કસ વાલા મિત્ર, ચોક્કસ, ખચિત 101% આપણા ઈશ્વર માફી આપનાર ઈશ્વર છે. જો આપણે આપણી ભૂલો કબૂલ કરીએ છીએ, આપણા પાપ કબૂલ કરીએ છીએ. પહેલો યોહાન 1 અને એની અંદર આપણે જ્યારે જોઈએ છે ત્યારે ત્યાં આગળ લખવામાં આવ્યું છે એ પ્રમાણે પહેલા યોહાનના પત્રમાં કે જો આપણે આપણી ભૂલો, આપણા પાપ કબૂલ કરીએ છીએ તો એ વિશ્વાસુ ઈશ્વર છે. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે અમને આજનો આ સુંદર સમય આપ્યો છે પ્રભુ. સાંજની પળોમાં પ્રભુ, દિવસના અંત તરફ પ્રભુ તમે અમને લઈ જઈ રહ્યા છો ત્યારે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને અમે તમને thank you કહીએ છીએ પ્રભુ કે તમે અમને પ્રભુ આ સમય આપ્યો છે. અને પ્રભુ આજે અમે તમારા માટે કેવી રીતના ઉપયોગી બનીએ પ્રભુ, એના માટે પ્રભુ તમે અમારી સાથે વાત કરો પ્રભુ. હા પ્રભુ, તમે તમારા વચનો દ્વારા, તમારા સેવક સેવિકાઓ દ્વારા પ્રભુ પિતા, અને પ્રભુ અમારે જે તમારા માટે કરવું જોઈએ પ્રભુ એ સર્વ બાબતો પ્રભુ તમે અમને દેખાડો પ્રભુ. હા પ્રભુ, અમારી નાની નાની સેવાઓને પ્રભુ પિતા, નાના નાના કામોને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ પિતા અમને તમારી પાછળ ચાલવામાં મદદ કરજો પ્રભુ. પ્રભુ અમે જગતના જીવનમાં ખોવાઈ ના જઈએ, તમારાથી દૂર ના થઈ જઈએ. અને ખાસ પ્રભુ અમે પ્રભુ એવા કામો ન કરીએ કે જેના લીધે પ્રભુ અમે તમારી દ્રષ્ટિથી અલગ થઈ જઈએ પ્રભુ પિતા. હા પ્રભુ, એવા કામો કરીને પ્રભુ અમે પ્રભુ તમારી કૃપાથી અલગ ન થઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. દરેક સમયમાં પ્રભુ પિતા તમે અમને દોરવણી આપજો, જ્ઞાન આપજો, બુદ્ધિ આપજો, ડાપણ આપજો. અને આખો દિવસ પ્રભુ તમે અમારી સાથે રહીને પ્રભુ જે માર્ગમાં અમારે ચાલવાનું છે એમ પ્રભુ જે માર્ગમાં અમારે ચાલવાનું છે એ પ્રમાણે પ્રભુ તમે અમને ચલાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે દરરોજની જેમ જે લોકો તમને હમણાં પણ અત્યારે પણ મળવા માટે આવ્યા છે પ્રભુ, એ સર્વ લોકો માટે અમે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. દરેક એ લોકો જેઓ તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, તેમની માટે અમે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે પ્રભુ જેમ અને જે રીતે હમણાં તેઓને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, આ જે પ્રમાણે તમારા બાળકોને પ્રભુ તમારી કૃપાની જરૂર છે, સહાય મદદની જરૂર છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે જે તમને રોજ મળવા આવે છે પ્રભુ, એ લોકો માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિનંતી કરીએ છીએ, તેમની હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ, તેમની માંગણીઓ પ્રમાણે પ્રભુ, તેમની પ્રાર્થના વિનંતી પ્રમાણે, અરજો પ્રમાણે પ્રભુ, અત્યારે સાંજે પ્રભુ ધૂપ સમાન તેમની પ્રાર્થનાઓ તમારા સમક્ષ પહોંચો પ્રભુ, એમનો આનંદ સંપૂર્ણ થાય પ્રભુ પિતા. પ્રભુ, જેમ તમે કહો છો પ્રભુ, એ તમારું વચન કે છે એમ કે તમે હજી સુધી કંઈ માગ્યું નથી, માગો કે તમારો આનંદ સંપૂર્ણ થાય ને તમને મળે. અને પ્રભુ, એમ આ લોકો પ્રભુ તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો તરીકે પ્રભુ, જ્યારે અમે નમ્યા છે અને તમારી સમક્ષ છે પ્રભુ, ત્યારે પ્રભુ સર્વ લોકો માટે પ્રભુ પ્રાર્થનાઓ સંભળાય અને પ્રભુ તેમને હાલેલુયા, હા અને આમીનમાં ઉદ્ધાર મળે પ્રભુ, એવી અમે અરજ કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે સર્વ ભૂલો, ગુનાઓ, પાપ દિવસ દરમિયાન અમારાથી થઈ ગયા છે, થયા છે પ્રભુ. અને પ્રભુ ઘણા બધા પાપો જાણે અમે જાણી જોઈને કર્યા છે પ્રભુ, એના માટે અમે પૂરી દિલગીરી સાથે પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને વિનંતી કરીએ છીએ, માફ કરો, ક્ષમા કરો. અને પ્રભુ તમામ પ્રકારના દુઃખ અને પ્રભુ તમામ પ્રકારની ચિંતાઓમાંથી તમારા બાળકોને હમણાં છુટકારો આપજો, છોડાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા તમારા લોકોને સાજા કરજો પ્રભુ. જેમને જીવલેણ રોગ છે મારા પપ્પાની જેમ પ્રભુ, તેમને માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમને બધું શક્ય છે પ્રભુ, અને તમે ચાહો એ પ્રમાણે બધું કરી શકો છો એવા પ્રભુ તમે અમારા ઈશ્વર છો પ્રભુ. અને પ્રભુ પરિસ્થિતિ પ્રમાણે નહીં પણ પ્રભુ તમે જ ઈશ્વર છો, એ પ્રમાણે અમે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમારી પાછળ ચાલીએ એવું તમે થવા દેજો. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. અને જેઓ તમારાથી દૂર ગયા છે પ્રભુ, ખરાબ રસ્તાઓ પર છે, તમે તેમને પસ્તાવિક હૃદય આપજો, મન આપજો, પાછા ફરે. દરેક ખરાબ આદતો બંધનોમાંથી તેઓ પાછા આવે, છુટકારો તેમને પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પ્રભુ તમે સાથે રહેજો. અને પ્રભુ તમામ જે લોકો દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, પડતું મૂક્યું છે, તે લોકોની પર તમે સાથે રહેજો પ્રભુ પિતા. ખાસ તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જોબનો આશીર્વાદ આપજો. તેમના વિદેશ જવાના તમામ માર્ગો, રસ્તાઓ તમે ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તોમતોને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ જ્યારે તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ પિતા, ત્યારે પ્રભુ દરેકની સેવાને માટે અમે મધ્યસ્થતા કરે છે. દરેકની સેવાને તમે આશીર્વાદિત કરજો. વ્યક્તિગત ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. અને પ્રભુ, તેમની દરરોજની જરૂરિયાત પૂરી પાડજો. વિશેષ પ્રભુ, અમારી સેવાને પણ આશીર્વાદ આપો. અમારી સાથે જોડાયેલા લોકોને આશીર્વાદ આપો. સાંભળે છે, વિશ્વાસ કરે છે, બીજાને મોકલે છે, બધાને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. જે બહેનો બાળક ધનને પ્રભુ, જે બહેનો પ્રભુ બાળકોને જન્મ આપવાના છે પ્રભુ, પ્રભુ ત્યારે એવી બહેનોને માટે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, કે તેમની સોનોગ્રાફીના રિપોર્ટ્સ પ્રભુ સારા રહે, નોર્મલ રહે, બાળક તંદુરસ્ત હોય, કંઈ પણ પ્રકારની ખોડખાંપણ ના હોય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકોની પર તમે સાથે રહો પ્રભુ. તેમનું પર તમે ભરણ પોષણ કરજો, તેમની મુલાકાત લેજો, તેમના દુઃખને તમે દૂર કરજો. સાંજના સમયે સર્વને ઘરોમાં સલામત લાવજો પ્રભુ. નાની મોટી ભૂલો, પાપ, ગુના માફ કરજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો. અને પ્રભુ, સવારમાં તમારું ભજન કરવા તક આપજો માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.